લો હવે ધાપી જાય હેડો હતી ભોય ભોય ઉતરતે ઉતરતે વાર થાય, મારવા મોડ્યા છો જી. લ્યો હેડો, પેલા ભૂયાનો જીવ લેવા જવાનું છે, પણ ઉભો રે કી ભૂયાનો જીવ લેવા હજી જવું છે. લે હેડ ઓમ હેડ ઓમ. એટલે આ હેડકી મોડું કર્યા મણો. હેડો તમને તો આપડે મોરે જઈને પાટી ને ખાપી છે. હેડો ઉતવા હેડો, નકે પણ ઓમ ને ઓમ કરશો, ડીઝલ નથી ભરવાનું. પછી પેલો જતો રહે ગોમિત રહે, જીવ લઈને અમારા તરફ. હેડી હેડ તું એ મોરી ને મોરી. એટલે આ હેડકી કું આ તો તમને બદલાયો પર આ પાછી જો ઉભા ના રહેતા પણ ઉડી ગયા. જો જ આવવું હોય તો હવે સારી ના નાખું કે કોઈ નહીં. હવે આજ તો હેડ તો શું શું જીવ લેવા એનું લિસ્ટ છે મારા પાસે. આજે આજે એનો વારો છે, કેમ કે મોદાથી ચાર ના દાખલ કર્યા, પણ હવે જીવ લઈને આવું તો અમે આજે એની તારીખ ભૂલી રહી છે. બાર વાગ્યા પહેલો જીવ લેવો પડશે એનો. સરો તમે તો હોય ને હોય હેડ તો આવ્યો જીવ લેવા. હું તો હેડ તું એ તારે આબુ હોય તો ઉતવાળી હેડકી પણ પાછી બેલ તો
હા હા હા
બાપા, એ બાપા, કેટલા દાડા હવે?
છોકરા, ઓમ તો દાડા તો ઘણા લેવાના છે, હજી કોમ ઘણું કરે, કોમ ઘણો છે ને ઘણું બાકી પડ્યા છે છોકરા. હજી તો અવસર બધા બાકી.
પણ કોકનું હારું કર્યું હોત તો આ બધા દાડા જોવા પડત તમારે. હવે હું શું આપણે કોમ છે ખેતરમાં થોડું, તમે આરામ કરો, બાટલો સડે હરો હો.
હા હા, વળે વળે બધું કરજો હો.
હવે તમે જાતા રહો, મારે ગભાડવું પડશે કે બધું.
હા, અને બધું વળે વળે કરજો ને.
હારું હો, આરામ કરો શાંતિથી.
હા હા. ઓ હે ભગવાન, ભગવાન લઈ જા હવે. હવે ઘણા ઘણી છે, હવે લઈ જા. હા, હે ભગવાન, હે ભગવાન લઈ જા હવે, ભગવાન લઈ જા. એ
આઈ જા.
તમે બોલાવા આયા છો, ખોજ લેવા આયા છો?
બોલાવા નહીં,
કોણ છો તમે?
અમે વઈ લમ
હા,
તમારો જીવ લેવા આવ્યા છે.
શું કીધું?
તમે હાલ નતા કહેતા લઈ જા, તમારી તારીખ આવી ગઈ છે, તારીખ આવી ગઈ, મને મેલ્યા ભગવાને.
હા,
હવે તમારી આ તારીખ શેની હતી? આજ પતી ગયું છે.
પણ હું તમને જમરાજ હાથ જોડું છું. આ છેલ્લી તારીખો ઘણી છે, જો તારીખો થઈ રહી છે, મારે ઘણું કોમકાજ કરવાનું છે, છોકરાના વિવાહ બધું બાકી છે હમણાં થોડું.
પણ અત્યારમાં વહેલો સોપડો ફેડ્યો, પહેલું જ નામ તમારું. હરા બારનો ટેમ છે. ભગવાન કે અત્યારે ને તારી લીયા ઓરા ભૂરે ડસી થોય ને છે.
પણ હું પણ હું તમે કહેવા એમ કર્યો, પણ એક ડોહો તમને બતાવું બીજો
એને શું છે? એને તો એ ડોહોય તા ગો
પાડશીમાં છે, એ ડોહાને તમે લઈ જાઓ હમણાં.
ઈયા ગોમન ગોમ જ છે, પણ એને હજી તારીખ કેવી છે ખબર છે?
હા,
હતર બાર છે.
પણ આ મારે બાટલો બાકી છે, બાટલાના પૈસા ભરાઈ જાય, સડી રહેવા દો બાટલો.
બાટલો નહીં સડી રહીને તમને તરત જ લઈ જવાના હતી. ઓર્ડર આવ્યો પૂરો છે, ઠીક અત્યારમાં લખાઈ ગયો. તમને તો ચાર નો હેડ્યો તો પણ પાડો હટ ના હેડ્યો. આ તો હેડ તો આવવું પડ્યું.
પણ હું તમે કહેવો એમ કર્યું, પછી તમારી મોર હું થઈ જાય, પણ હમણાં રહેવા દો.
મારું મોનો અને અધેર તો મજા છે.
હા,
અમારે જેવું બે ટક ખાવાનું નાવાનું મજા છે. અધેર આવો રા રળા શું મજી છે
પણ મારે વય મજા છે, તમે પેલો ડોહો લેતા તો એની તારીખ જુઓ તમે.
અહીંયા. અધેર આવો રા છે, કોઈ માગતા વાળા ના આવતા, કોઈ નહીં. અધેર આવો રા આવેલા હું કોઈ રેડી છે.
પણ મારે છોકરાના વિવાહ કરવાના છે ને
પણ તમે કશું નહીં કરી ગયો હોય. ડોક્ટરે છૂટી પડ્યા છે, અમે તરત પછી ઓર્ડર મળ્યો એવા હેડ્યા પરા.
હજી તો હમો થયું તો હજી એક દોનનું ફોર્મ ભરવું છે ને વોટિંગ કરવાનું છે ને હવે આટલો ફેરો પાછા જો તમે પેલો ડોહો લઈ દો તમે.
પાછા તો પૂન કર્યું કરી જાણ તો હતા કૂતરાના પૈસા ખાઈ ગયા છો. અમે બે ત્રણ દિનની ખબર પડી ઉતરે નહીં.
પણ હવે હમો થયું એટલે નરું પુણ્ય કરવું છે મારે.
ધર્મ કર્યું તો વળી પાછા તો મને કશું તમારે તો સોપડો જોઈએ છે, કશું કોઈ બાકી જ રાખ્યું નથી.
પણ આ બાટલો એમ કે છે પુણ્ય નહીં કર્યું, પુણ્ય નહીં કર્યું, પણ હવે હું એને કહું છું પુણ્ય કર્યું ને તમને કગરું છું. હવે
કગરે ના મેળાવે. એમ શું વિશ્વાસ લ્યા છે? તમે પડ્યા પડ્યા ઓમ ઓમ કરો છો.
તમે કહો એટલા પૈસા હું આલું, પણ હવે તમે પેલો ડોહાન લઈ આવો, મને રવા દો.
પોસ મિનિટે હવે મેળ પડે એમ નથી. ચિયા ડોહાની એની તો તારીખ વાર છે ભાઈ, અઢાર આ જોઈ બાળો, આ લિસ્ટમાં નોમ બાળો.
તમે જુઓ તો ખરી, પણ એ ડોહાન દાડે મને લઈ જાજો ના, જેના હાટા મને તમે છોડો.
એમ ના મેળ આવે. આ તો જે દાડે રિચાર્જ કર્યું નહીં એ દાડે કમ્પ્લીટ જ હતું.
હા
આ મહિનોના તારીખ, આ તમારો ચાર તારીખનો વારો છે. હવે જે તમારે ભલામણ કરી કરો પડી.
હા, પણ તમારી ઘડિયાળ થોડી પાછળ કરો કે હજી મારે ઘણું બાકી છે. અરે હા, હે ભગવાન, પણ તમે
હવે ના મેળ પડે હો ભાઈ. ઘણાય દાડા ઘણાય દાડા આલ્યા પણ કિસી ભલું કર્યું નહીં હોય કે ઉપેર તો
પણ મારા હાટામાં પેલો ડોહો લઈ દો તમે.
<laughs> અમારે તો હજામ જાય ભાઈ.
બાપા
હા
ચમ આમ રેસડા ગોળી કરો છો?
શું બાપા તને આ દેખાય છે? આયા કોથળે બેઠા જમ લેવા આયા છે, તને કોઈ ભળાય છે?
શું એટલે ડોહા પટી ગયું છે તારે? પબજી ગયું છે?
એટલે આ ભપચું નહીં, આ હાસુ આવ્યું છે, લઈને જાય વારે ને
પણ મને કોઈ ભણાતું નહીં.
હેડી તારે જી
તો તું રહી જાય કુવારો. તું નહીં ભળાતું તને આ જમ નહીં ભળાતા?
તારે
મન ચોત ભણોય તમારા કરમમાં તમને ભણોય, મને શું કેમ ભણોય?
હા અરે
તારે જે ભલામણ કરવી હોય એ કરવી. છોકરાને જે કેવું હોય કે કોઈ ગાલ્યું હોય ને
હા
બાપા ઊંઘો શાંતિથી, આમ
માટલું હાટલું
હા
ઊંઘો આમ કડ કરી.
માટલું હાટલું ગાલ્યું હોય તો કેવું હોય કે પરું.
બીજો બીજો જલમ આવશે. હા
માટલું હાટલું જો મેલ્યું હોય ને સીડી કોઈ બારમું કરે એવું રાખ્યું હોય, છોકરાને કેવું કે મને તારો છોકરો નથી પાડતો. હેડી.
એવું તો કોઈ હોય નહીં રાખ્યું. માટલું એક પોણી નું છે, અડધું એ બે કળશા પોણી છે, મોય લઈ જુ હંગાશે. એ છોકરા, એ શું ઊંઘે છોકરા?
બાપા ઊંઘો. હા બાપા.
એ આ આ આ ના, ઓમાં પોણી છે ને ઓમાં બધું છે, રાખ
આ શું આ આ આમાં રાખ ભરવાય છે? તો
એ
નથી. હા તને આ કોઈ ભળાય છે? એ
અડધી મિનિટ જ વાર છે,
મને ના નહીં બાપો શીખે શું જમ જમ કરે છે.
હા હા લો હવે
એટલે પાંચ મિનિટની વાર પટી ગઈ હવે. હેડી છોકરાને તારે તો કોઈ કોટિયું લાવે એવા નથી, એક એક થી બધું કશું રાખ્યું
શું હવે?
એ બાપા
જ નથી.
હા પણ ઊંઘવા દે એમ નહીં મને નહીં છોકરા.
ઊંઘો બાપા શાંતિથી ઊંઘો.
એ આ જમાયા કોક કે કે તને ભળાતું નહીં કોઈ?
મને શું ખાવા ભણાય?
છોકરાને કે છોકરાને કે તારી માન કોઈ કેવું છે?
ઓને ભળાય નહીં. એ છોકરા
તારી માની તારી માની કી કોઈ ભલામણ કરી કરી પડી.
હા હા કો.
તારી માને કહેજે, તને તો કોઈ દેખાતું નહીં પણ એને ખબર છે.
હા હા
પેલા આલેલા છે ને, પેલા ખૂણે પડ્યા છે ને, એ લાવજો રા.
એ હેડો હવે, હેડો
હવે ખેતરમાં પોટકો ભજીન હેડો.
હેટ.
બાપા, એ બાપા, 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 બાપા.
બાપો તો ગયા મારા હંગાય, બાપો તો આયા રા મારા હંગાય ભાઈ.
ડોક્ટરને ફોન કરવો પડશે. હલો.